એ ભાઈ, એ ભાઈ.
હો.
એ આવજો.
શું હા?
500 રૂપિયા આલો ને વાપરવા.
તો આખો દાડો રખડી રખડીને આવ્યો છું, 500 રૂપિયા તને આપવાના.
ક્યાં રખડો છો તો?
તો ક્યાં જઈને આવ્યો?
જઈ નહીં ગયો રખડવા.
આમ તું જા ઓલા કટવાળા કે ડાંગર વાઢે થઈ ગઈ રહી.
હું નહીં જવાનો, જા.
તો કશું નહીં મળે, જા.
નહીં લેવા, જા, તારા પૈસા જોયા નહીં. હું નહીં જવાનો, જા. 500 રૂપિયા તો જ જવાનો, હું નહીં જવાનો.
ત્યારે તું કટવાળા કીએ જા.
હું જાઉં કટારા કે મને 500 રૂપિયા દે વાપરવા.
પછી આલું, જા.
હારું હે. મેં તને કટાનું કહેતો ને, મારે બે હારું 500 રૂપિયા વાપરવા નહીં આવે. તો તમે ક્યાં જાઓ? કટાવાળા તો કેવું છે કંઈક તો. હારા ડાંગરે પણ હારું લીલી થઈ ગઈ. મારા ભાઈ સાચું કહેતો તો, હારું લીલી થઈ ગઈ હતી, એ હુકી એ થઈ ગઈ.
અરે પટ્ટી આવી ગઈ તારી?
નહીં આવી લે, ચાલુ કર, ઉભો ના ઘરે.
શું કરે?
લગાવું, પટ્ટી લગાવું.
સારું લગાય.
અલે નિખિલ, આંગળી આવી. નિખિલ, આંગળી આવી. હું નહીં ભરાવાનો, જવું કરે.
પણ આ જોઈને કામ કરતો હોય તો.
પટ્ટા ચલાવતો જોઈને ચલાવતો, તું એ ફેરવ્યું હા.
પણ જોઈને કામ કરતો હોય તો.
ના, તું લાવી દેજે, હું જવું હવે.
એ ઉપર જા.
હા, લાવી દેજે બીજો, જા.
એ તો હું બીજો લાવી દઈશ. હમણાં આટલો આટલો પગાર આલે તો ઓછો પડે તો એ રહેતા નહીં.
હા, જા, લઈ આવજે બીજો.
જા, જતો રે જા, બીજો લાવી દઈશું. આવા ને આવા શિખર કેટલા આવા મારે તો. બીજો કારીગર લાવવો પડશે, એકલા ને એકલા તો મજા નહીં આવે. બીજો ડ્રાઈવર લાવવો પડશે મારે. ગોતવા જવું પડશે પેલા, એકલા નહીં થાય.
આ તો મારા હારા કટારા બૈરાનો ઠોકો.
એ ચિયો હ?
લે આવો કટરિયા.
શું હ?
કાલ મારો વાઢો આવવાનું મારા.
નહીં મેળાવે, જા.
ચમ ના મેરાવે લે?
નહીં આવ મેળ.
ના ભાઈ ના, તું કાલ મારો વાઢવા આવવાનું તાર.
આ તો ડ્રાઈવર લોહી પી પીને જાય ને એમાં તમે આવો પા.
અરે મારા ભાઈ મને બોલો, મને પૈસા વાપરો નહીં આવતો.
તાર ભાઈને મોકલજે, જા.
ના, તાર આવવાનું કે નહીં આવવાનું?
નહીં આવવાનું.
એટલે આનું કંઈક કરવું પડશે. એ આવવાનું તો મને 500 રૂપિયા વાપરવા લાવજો ને.
એટલે એ શું રામણ કરો? એટલે એ શું રામણ કરો?
એટલે મારામાં કટર લઈને કાલ આવવાનું ના પડે હારું એ.
એ કટર તો મારામાં આવવાનું હોય.
એમ ના મેરાવો ને તમારા.
મારું અધૂરું મેકીને આવી રહ્યો.
ના ભાઈ ના, કાલ મારામાં કટર લઈને તું આવજો બરોબર. ભાઈ મેં તને કહી દીધું ને, મારો ભાઈ મને 500 રૂપિયા વાપરવા છે નહીં.
એ અધૂરું મેકીને શું કરવાનું આપડે?
એટલે મારે પણ એ બંધા, મારા ડ્રાઈવર જતો રહ્યો, હું એકલો જ છું.
એ અધૂરું પછી અત્યારે ના આવે અધૂરી બધૂર્યું. તે એકલો શું તારે કાલ મારા આવજો, હું તમારા જોડે બેસીશ, સીટ ઉપર બેસીશ ત્યાં આગળ.
એમ સીટ ઉપર બે મેર ના આવે.
તે હું એ તે ટેપ વગાડીશ તારી.
ના ભાઈ, ટેપ બેપ નહીં વગાડવાની, હું તમારી સીટ ઉપર બેહાય ને 300 રૂપિયા વધના આલીશ તમને. આવશો ને કાલ મારા?
એટલે હારું આને શું કીધું હશે? મારે કઈ કાનમાં કેવું પડશે એને. શું કીધું પેલા તે? સાચું બોલજો હો. શું કીધું?
એને મને એવું કીધું કે 200 રૂપિયા તને વધારે લે.
આ તો કાલ મારા આમથી હું તને 300 રૂપિયા આપીશ.
સારું
અને એ શું પડારો ઠોકી રહ્યો હતો? હા એ
રે આવું, તમે જાઓ, હું કાલ તમારા મત આવીશ. તારો બા ઘણો, તમે જાઓ.
સારું તો કાલ વહેલા હરાઈ જજો.
અને હવે એ પેલા હાથ ચમ પાડી દીધી, એ જોડે આ દે ખાલી રે ના કટેરાનો વારો લઈ લો. એને હાથ જ પાડી.
તમને શું ખબર પડી?
હું આભરી ગયો, તમે બોલ્યા એ કાલ એના જતો ના ખરખી નહીં આવો તારા જોડે હો.
હા તે તું હો ને એમની જોડે રાવણ કરજો, મારા જોડે નહીં.
હા,
300 રૂપિયા વધારે કીધા એમની.
300 હાલવા કીધા હે.
હોવે એ તમારે એ તમે બે જે રાવણ કરજો એ હું જઉં.
સારું વાંધો નહીં તાણ, એને દેખાડો એના 300 આ ચેવા મોકા પડે. હા એ હા વાંધો નહીં, આ જીનો વારો કાઢ લઉં છું દેખાડો એને તે તાણ શું કરે.
હા એ બધું મને ના સંભળાવશો, એ તમે જાઓ નીકળો.
હા હા તું એ જોઈ લેજે તાણ યાર.
હા જાઓ, હાલો નીકળો.
આજ તો ધોકું લઈને જ જવું, ટાંકો ભાગી નાખું આજ તો જો એનો. સારું વાંચ્યું થતું વચ્ચે વચ્ચે મૂકીને હેડ્યા જાય. આજ તો જો એની ખબર પાડું. હવે ધોકડો કાઢી લઉં, ધોકું લે તો તારે જોડે ટાંકો આખો કપી જાય.
લે શું થયું લે?
આજ તો એનો ટાંકો ભાગી નાખું હું.
હા, આને મારે શું કરવાનું હવે?
ના આજ તો એનો ટાંકો ભાગી જ નાખું જો. આજ ના ખાતો જવા દો એનો. શેટર કાઢી નાખવા છે, શેટર વગર મજા નહીં આવે નકર. પોઈન્ટ મૂકવા દે. એટલે એને આજ જોઈને ખબર પાડું.
મારે હવે ને ઘરે જઈને સુઈ જવા દે, સવારમાં કટર આવવાનું જ છે ને.
ઉભો રે, ઉભો રે. મારા કટર આવવાનું ના પડતો નહીં તું 300 રૂપિયા વધારે. મારો કટર આવવાનું ના પડતો નહીં, મારો કટર લઈને ના આવે.
ના તો મારે લે.
શું થયું?
લે મને કેમ મારા ભાઈ હું એ તે?
ઉપર વચ્ચે તું ચમ વચ્ચે આવે?
લે પણ મને
લે પણ મારો યાર.
છોડ દે તું મને, છોડ દે.
લે આ ભાઈ લે, લે ઉભા થો યાર. ઉભા રહો.
મારા કટરામાં લઈને ના પડે અરે.
સમાધાન કરો યાર.
સમાધાન નહીં થાય ભાઈ, તારા હોય ને એટલે તું બોલે ના જજે, બરોબર? હા તો તું અહીંયા નહીં રે, હું મારા ભાઈઓને બોલાવી લાવું.
એ ના ના, કોઈ બાપુ નહીં, રહેવા દો, કોઈને બાપુ નહીં.
તને એને ખબર પડે લે, એને એ મને મારી ગયો આજ.
હા, તાર ભાઈ એટલે બોલે તું આવી જજે, બરોબર?
શું થયું લે? શું થયું લે?
એના પેલો મને મારી ગયો આજ.
કોણ ચયો હતો?
હેડો, હું તમને બતાવું, હેડો.
હેડો.
હાલો.
કર્યું લે, તમે આ રીતે મારશો? ધોકા બોકા લ્યો કઈ.
લે લે, ધોકા લઈ લ્યો, ધોકા લઈ લ્યો.
અરે ક્યાં જો, ક્યાં જો?
લે, પેલા મારવા.
મારવા જો.
પેલાને મારવા તને નતો માર્યો ચમ?
હુવા.
હા તો હેડ.
તો રે મારે બાકવા ઉભો રહ્યો.
લઈ લે હેડ.
હેડો.
હેડો. આવશે જ તે રજા જ હશે ને આ જૂઠ છે આજ આખી રાત બેહવું હોય એને મારવાનો જ છે આજ મારે. ના ના, આજ એને મારવાનો જ છે મારે. ના ના, મારે એને મારવાનો જ છે આજ, આવશે જ તે. આમ આવ્યો જો, આઈ ગયા, આઈ ગયા, આમ આઈ ગયા જો, તું ના પડતો ને, આઈ ગયા.
લે મારો લે.
લે ભડાઈને હું ના પાડતો તોય ગયો હો. ધ્યાન ના પાડતો તોય ગયો હો. રે રાજા રાજા, મારા ભાઈને રાજા.
લે, આ તો મારવાનો જ છે એને.
તું મારવાનો જ છે, મારવાનો જ છે.
કરો મારવાનો હા.
એ વગર વાંકે મારી ગયો મને, હજુ એને મારવાનો
શું કરવા?
એટલે મારવાનો જ છે આને.
તને લે ભડા, મેં ના પાડી તો તું બાકો.
અરે મારો ને તો મારે એને મારવાનો થાય જ છે હવે.
વચાય નહીં મારો.
ના, આજ એને મારવાનો જ છે.
મારે ફોન કરવો પડશે.
મારામાં છે પેલા કટર મારામાં આવશે, તારામાં નહીં આવે, મારામાં જ આવશે. તું ભલે તે 300 કીધા હોય.
મારામાં જ આવશે. હા ભલે તે.
મારે 200 રૂપિયા.
હા, એ અધૂરું કાઢવાનું છે.
અધૂરું ના નીકળે.
મને નહીં ઉપાડે.
એટલે ઓલો એનો ભાઈ પી ગયો હશે રમણ.
હા, એ રામ.
કરીએ કે એટલે બધે આ તો બધાનો ફોન આવે. હવે બધા ખોટા સમાધાનમાં જવું પડે એવું વાળી વાત છે.
હા, એ રાવણ હશે તો જ ફોન કરે અત્યારે, નકર કોઈ દી કરે નહીં.
બોલો બોલો, જય માતાજી.
બતાવવાનું કટર.
એટલે ક્યાં હો લે? આવો ને જલ્દી, આ ઝઘડો થઈ ગયો ભોળો અમારા અહીં. એટલે આવો ને.
મત આવશે.
લે કોણ હે?
અલ્યા આપડા બધું જવું પડશે.
એવું?
ઝઘડાની મેટર છે, કહું છું ઓલો દારૂડે બાર.
પી ગયો છે એટલે.
અરે હેડો, હારું વાંધો નહીં, હેડો આવીએ.
હેડો. એમનો ફોન આવે એટલે જવું તો પડે.
આપણે યાર ગામની મેટરો તો આપણે સુધરાવાની હોય, કઈ લેવા દેવાની હે.
હેડો.
એટલે બસ આ પહોંચી જવાય. આ મેં તો ફોન બોના ના આવે પણ. શું હતું તારે? શું
બાબતમાં આવે ઝઘડો કરી.
એટલે તમને શરમ આવી ગયો, શરમ આવી જવો. એવો ભયો ભયો થઈને તમે ઘરમાં ઝઘડા કરો. એક કામ કરો, હેડો આમને સોરે લઈ લે, હેડો હેડો સોરે, હેડો સોરે, હેડો.
હેડો બે હેડો.
એ તો નાની નાની વાતમાં તમે ઝઘડા કરો. બેહો બેહો, મારા
બેહો ભાઈ આપણે.
આ બાજુ જતો રહો.
હવે આ બધા.
બેહો બેહો તાન તે. એટલે ભાઈ શું રામણ હતી આ વાતનું યાર?
લે, આ ભાઈને કટરનું કહેવા મોકલ્યો તો આ શું રાવણ કરીને આવી મને ખબર નહીં.
તો
એટલે ભાઈ શું રામણ હતી?
કટર મારા લઈ જવાનું હતું.
એટલે પણ તારામ લઈ જવાનો હતો તો કટર વાળાને કહેવાનું, તમારા નાના શું ઝઘડો હતો?
આને 300 રૂપિયાનું કીધું કટર વાળા, આના આ પાડી દીધી કટર વાળાએ.
પહેલા એને 200 રૂપિયા કીધા ભાઈ, મેં 300 રૂપિયા કીધા.
એટલે કટર વાળો 200 300 માં આવે હે? તું 300 હાલે, તું 200 હાલે.
તો મારા અધૂરું જ છે,
તો મારે આખું હોય હજુ,
હાર એક કામ કરો, તમે મૂર્ખાઓ ના થશો. તમારા કારણે ઓલો ડ્રાઈવર ફાવે, તમને સહેજે બુદ્ધિ પડે કે નહીં?
એક 200 વધના આલે, એક 300 વધના સીના આલો, પણ તાર કેટલું બાકી?
મારા અડધો વીઘો જ છે.
અડધો વીઘો તારે જોડે જ ખેતર આવ્યું ને?
મારે આખું હોય ભાઈ.
તે તારા આખું હોય પણ પેલા કોનામ
પણ એનું
પેલા મારું આવે.
કટર જાય?
તો મારે ડાંગર બધી ભોંય પડી છે, મારા ભાઈ મને મારશે.
અરે પણ કોઈ ના મારા વાત કરે છે.
કોઈ ના મારે.
ઓલા કટર વાળાને પેલા એને જોવા દે ને, તેનું ખેતર કપાય પછી તારામાં આવે.
હા, બેને જોડે જ છે.
સમજતો તમ નહીં?
એક કલાકનો ફેર પડશે, કલાક પછી તારામાં આવવાનું છે. તો શું લેવા ડ્રાઈવરના તરવો તમે? એક 200 વાળા વધના ને એક 300 વાળા વધના.
તમે બધા એક કુટુંબના નહીં, શું લેવા ઝઘડા કરો છો ખોટા?
હા,
હું લેવા બહારના તમે રાજી કરો? કટર વાળો કાલ ઉઠીને જતો રહેશે.
એ તાર ભાઈનું જ નહીં.
હવે આ બધો બે એ હામું જો, હવે મારે કીધું કરવાનું કે નહીં કરવાનું?
હા બોલો. કરશું કરશું
હા તો હવે પછી આવો ઝઘડો કરશો?
ના
ના, નહીં કરીએ.
સાચું કયો? હા તો બે ઊભા થાવ.
સાચું સાચું,
અને આ ભાઈ પેલા તારું કપી જાય પછી તું હાથો હાથ આનું કપાય, આ તારો ભાઈ થાય કે ના થાય?
થાય
તો પછી તારે એવું કેવું પડે કે ભાઈ ઊભા રહે, પેલા મારું અધૂરું કાપીને પછી હું તમારી મદદ કરાવવા આવું. એમની ડાંગેર અત્યારે બગડે એવી, એટલે તારું ટ્રેક્ટર લઈને પછી આનામ જજે. અને ભાઈ તારે પેલા આના કેવું પડે, ઉભો રહે ભાઈ, તારું પેલા અધૂરું પૂરું કરી પેલા તારું કાપી નાખ પછી મારામાં આવીએ. આ રીતે ઝઘડા કરે મેન ના આવે.
બરોબર.
એટલે હવે પછી આ વાતનો કોઈ દાડો ઝઘડો કરતા નહીં. એ તો કટરવાળા કોઈ દાડો વધના તમે પૈસા હાલશો નહીં, એ તો લઈને જતો રહેશે, ડ્રાઈવરને દારૂ પીશે, કાલ ઉઠીને લોરિયા તમારા પડ્યા રહેશે.
નહીં કરીએ. હાજી.
લે હાલો હાથ મિલાવો અને ગલે મળો.
જો ભાઈબંધ, આવી આવી વાતમાં કોઈ દાડો કટારવાળાના ડાવરાને તમારા વધના પૈસા હલાય નહીં.
કોઈ બી જગ્યાએ.
તમારા કારણે કોકના બચારાને વીઘો હોય, પ્લોટ વીઘો હોય, વચ્ચે પડ્યું હોય, તો એ કટરવાળો તમારા 200 300 વધના લઈને એ વધના તા પૈસા હલાય, એમને ખાવા દાણો ના હોય. એટલે આપણે વિડીયોમાં એટલું જ કહીએ કે મિત્રો, ગમે ત્યારે આવી વાત હોય તો પહેલાં બાજુવાળાને સપોર્ટ કરો તો બાજુવાળો તમને સપોર્ટ કરે. તમે એનું બગાડવા માગશો તો એ તમારું બગાડવા જ વિચારશે. એટલે મહેરબાની કરીને અમારા વિડીયોમાં એટલું જ કહેવાનું કે મિત્રો, ગમે ત્યારે પેલાનું બગડતું હોય તો તમે હાથો હાથ જઈને એનું સીધું કરો તો તમારું સીધું થાય. જય માતાજી મિત્રો. અને અમારી RC comedy channel team 4 like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.